સુરતના કતારગામ વિસ્તારમાં સમસ્ત પાટીદાર સમાજ અને The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના સંયુક્ત ઉપક્રમે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોજગાર મેળામાં કોરોનાની ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરવામાં આવ્યું હતું.
રોજગારીની તકો ઊભી કરવા માટે સુરતના કતારગામ વિસ્તારમાં સમસ્ત પાટીદાર સમાજ અને The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોજગાર મેળામાં કોરોનાની ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરવામાં આવ્યું હતું. તેમજ આ રોજગાર મેળામાં 103થી વધુ કંપનીઓ જોડાઈ હતી, જેમાં engineering, bank office, information technology, account તેમજ માર્કેટિંગ સેક્ટરની કંપનીઓ હતી. તેઓએ નોકરી ઈચ્છુકોને જુદા જુદા સેક્ટરમાં નોકરી આપવા માટે ઇન્ટરવ્યૂ લીધા હતા.
નમસ્કાર, હું નિખિલ મદ્રાસી, મંત્રી, The Southern Gujarat Chamber of Commerce and Industry. 9500થી વધુ સભ્યો ધરાવતી અને 150થી વધુ એસોસિએશનોનું પીઠબળ ધરાવતી The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ શ્રી દિનેશભાઈ નાવડિયાના નેતૃત્વમાં સમસ્ત પાટીદાર સમાજની સાથે રહીને આંબા તલાવડી, કતારગામ ખાતે આવેલ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજની વાડીની અંદર આજે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કોવિડના સંપૂર્ણ નિયમોનું પાલન કરીને આ રોજગાર મેળો જે આયોજિત કરવામાં આવ્યો છે, તેમાં ખૂબ વિશાળ જગ્યામાં લગભગ સવારે 9:30થી સાંજે 5ના સમયગાળા દરમિયાન 3000થી વધુ નોકરી વાંછુકો આવશે અને 103થી વધુ કંપનીઓએ આમાં ભાગ લીધો છે કે જેઓ આ તમામ નોકરી વાંછુકોને પોતાની સેવાઓ આપશે.
રિપોર્ટર રાકેશ વાસે સાથે મનીષ સોલંકી, સુરત.